નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચાર જાણવા અને વિવિધ સમાચારની અપડેટ મેળવવા વિડીયોને એક લાઇક કરી ONLY GUJARAT POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાછળ બેલ આઇકન દબાવી દેજો. કેશોદના શેરગઢમાં જમ્બો થ્રેસરમાં સુંદડી ફસાઈ જતા યુવતીનું મોત. ભારતની ગોલ્ડ રિઝર્વ પહેલીવાર 100 બિલિયન ડોલરને પાર. આજે અયોધ્યામાં બનશે વર્લ્ડ રેકોર્ડ, રામનગરીને 2.9 મિલિયન દીવાઓથી પ્રકાશિત કરવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લામાં બે સગીરાને ભગાડી જનાર બે શખ્સો પોલીસ સકંજામાં. અકાળા ગામે ખેડૂત હલર ખરીદવા રાખેલ રૂપિયા 1.50 લાખની ચોરી. વઢવાણના વેળાવદર ગામે બાબા સાહેબની પ્રતિમા મૂકવાની ના પાડી તલવાર વડે હુમલો. સુરેન્દ્રનગરના ધાંગધ્રા ગ્રામ્યના 40થી વધુ ખેડૂતોને તફાવત વળતરની રકમ ચૂકવવા કોર્ટનો આદેશ. દેડિયાપાડામાં બાળકોને કપડાં, ચપ્પલ, બૂટ અને મીઠાઈનું વિતરણ. બોડેલીમાં બજારમાં દિવાળીની ધરાકી નીકળતા વેપારીઓ થયા ખુશ. અંબાલી ગામે અનસુયા માતાને 5 તોલા સોનાના દાગીના અર્પણ. રાજ્યના સસ્તા અનાજના દુકાનદારો વિચિત્ર પરિપત્રો સામે લડી લેવાના મૂડમાં, 1 નવેમ્બરથી હડતાલની જાહેરાત. યુવતી સાથે વિડીયો કોલમાં વાત કરતો હોવાની પત્નીને જાણ થતાં પતિએ એસિડ પી લીધું. વિરાટ અને યુવરાજ બાદ હવે ક્રિકેટ બોલિવૂડની નવી લવ સ્ટોરી, દુલ્હન બનશે ટીમ ઇન્ડિયાની ગ્લેમર ગર્લ. સુરતના હીરા ઉદ્યોગપતિએ ખરીદ્યું રૂપિયા 11 કરોડનું પ્રાઇવેટ જેટ. ધર્મનંદર ડાયમંડના હિતેશ પટેલના ડીએ 42 ફોર સીટર પ્લેનનું સુરત એરપોર્ટ પર લેન્ડિંગ. મવડીમાં કોલેજિયન યુવતીનો આપઘાતનો પ્રયાસ, ધોરણ 11ના વિદ્યાર્થી સાથેનો પ્રેમ સંબંધ સમાજ નહીં સ્વીકારે તે ડરે એસિડ પીધું. અમરેલીના લીલિયાના સંસાર ચોકમાં પાર્ક કરેલી સીએનજી કારમાં લાગી ભીષણ આગ. પ્રાંતિજના મંજરા ગામે ઘર્ષણ મામલે બેદરકારી, પીઆઈ રશ્મિન દેસાઈ થયા સસ્પેન્ડ. પાકિસ્તાને અફઘાનિસ્તાન પર ધડાધડ એરસ્ટ્રાઇક કરી, ત્રણ અફઘાન ક્રિકેટર સહિત 10ના મોત. અફઘાન ક્રિકેટ બોર્ડનો નિર્ણય, ક્રિકેટ રમવાનો ઇનકાર. દિવાળી, નૂતન વર્ષના તહેવારો ટાણે જ રાજ્યના ચાર જિલ્લામાં વરસાદની આગાહી. રાજકોટ મનપાના તાત્કાલીન સીએફઓએ મહિલા કોન્સ્ટેબલની છેડતી કરી હત્યાનો પ્રયાસ કર્યો. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJARAT POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.